જો એક બે શબ્દ પૂછ કિરણને તો
અમે બોર્ડ બોર્ડ લઈને જ ફરીએ. ના ના, અમે તો કઈ આવડે બાવડે ને
કિરણ બે શબ્દ તો રાહ દે.
પટેલ બે શબ્દ બોલી શકે. સમાજની કઈ નાની મોટી વાત.
એ તું બોલ દો મેં.
આજે બધાનો રજાનો દિવસ હતો, અમારો, અમારા નાના ભાઈઓનો, મોટા ભાઈઓનો, અને આજે રવિવાર એટલે રવિવારે અમે એવું વિચારી લીધું કે ચાલો કંઈક ફરવા જઈએ. ફરવા જઈએ તો હવે ખાવા પીવાની મોજ બી હોવી જોઈએ. તો બહાર નીકળ્યા તો ચલો આજે તો આપણા શું કહેવાય નાની સડલી મોટી સડલીની વચ્ચે આપણા બાબા ટુંડો અને આઈ ટુંડવી બેઠા છે, તો કહીએ ચલો દર્શન કરવા જઈએ. તો દર્શન કરવા બધા નીકળી પડ્યા. દર્શન કરવા નીકળી પડ્યા એટલે મેં કીધું ચાલો મારે એકલા નથી જવું, મારા નાના ભાઈઓ મોટા ભાઈઓ અને બધાને લઈને જઈએ તો વધારે મજા આવે અને જોડે ખાશું બેસશું વાતો કરીશું તો ઓર મજા આવશે. મને એવું નહોતું લાગતું કે કરશન ઉદયપુરથી બોલેરો લઈને આવશે, પણ મેં વિચાર્યું નહીં, પણ કરશન બી આવી ગયો, કિરણ આવી ગયો, પછી બધા જ ભાઈઓ મારી જોડે આવી ગયા. એટલે મને લાગ્યું કે ખરેખર વાહ, અમારા મોટી સડલીના ભાઈઓ મારી જોડે બેસ્યા અને ખાવાની મજા કરી. થોડી વારમાં અમે બધા હમણાં જમીશું. બધાને ભૂખ લાગી છે, નાના મોટા ભાઈઓને, આમને ભૂખ લાગી છે. આ જાડું કેવું છે? મજામાં? જો ઘણા દિવસથી ક્યારેક મળીએ ક્યારેક ના મળાય, ક્યારેક તમને આટલા બધા ભાઈબંધો દેખવા મળે. નજીક નજીક ઓ નજીક નહીં એટલે હમલાય બી નહીં, તું તો બહુ દૂર. અરે બધું દેખાડીએ દેખ. અહીંયા અમે બધા પેલા એ અમે જોડે બધા ઊભા છે હો. આ બધા મારી જોડે ભાઈઓ જ છે, નાના મોટા પણ ભાઈઓ જ છે અને આ બધા મોટી સડલી ગામના જ છે. અને આજે અમે ખાવાનો પ્રોગ્રામ રાખેલો છે. તો અમારી બાજુ પેલી બાજુ તમે જોશો ને તો પટેલ ને પેલાનું હથિયાર કોને તમે અંગ્રેજોને ધોળિયાને ભગાઈ હોય ને તો આ ગોફણ અમારો હથિયાર હતું.
અમે તો આ છે, આ છે, અમે આદિવાસી વાળા છે.
જો. હો, જો એક બે શબ્દ પૂછ કિરણને તો
અમે બોર્ડ બોર્ડ લઈને જ ફરીએ. ના ના, અમે તો કઈ આવડે બાવડે ને
કિરણ બે શબ્દ બે શબ્દ બે શબ્દ બોલે તારા માટે.
ના ના ના, આ સિવાય બીજું કઈ
પટેલનો વિડીયો દેખાડ.
પેલા પટેલના વિડીયો દેખાડ દે. એ જો આપણી ગોફણ ઈ ઉતારને એના મુંડો તોડ નાખ્યો સરકારે. બરાબર વિડીયો ઉતાર લે, બધાના મોડા દેખાડ દે. જો, આ કિરણ અહીંથી ચાલુ કરે. પેલા પટેલને પૂછ પેલો, ચલ પૂછતા પૂછતા રાહ દે.
પટેલ બે શબ્દ બોલી શકે. સમાજની કઈ નાની મોટી વાત.
એ તું બોલ દો મેં
કહી દે કહી દે કહી દે, બે શબ્દ કહી દે.
મેં ફાયરિંગ કરો.
બરાબર છે, બરાબર છે.
Right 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 right.
બરાબર છે, બરાબર છે.
પ્રમાણે કહી દે ખાલી.
હા.
અને બીજી યુટ્યુબ પર વિડીયો છે.
આ દા દાંત હારું બોલતે હૈ. આ બીજે.
બોલ દે, દાદર બોલ દે.
લે યો નાનો પટેલ બોલ.
દાદર બોલ દે, બીજી વાત છોડ. આપણે એનો બરાબર દાદર બોલ દે.
જો એ બધાને એવું લાગે કે મારે બોલવું છે, પણ મોઢામાંથી શબ્દો કાઢવા થોડા અઘરા પડી જાય, કારણ કે બધાને સારું બોલાય ના
સેકન્ડ પટેલ.
हम तो आदिवासी है, चकला कबूतर मारते हैं।
બોલાય. હા. ચકલા
ગોફણ है हमारे, ગોફણ.
નહીં તો બોલે બોલવાને.
આદિવાસી કોઈને કહેવાય? પહેલાથી આમ શિકારી કરીને.
શિકારી.
હા, આદિવાસીને શિકારી કહેવાય. તો આ- આપણે શિકારી તો હમણાં નહીં કરતા, ઓછું થઈ ગયું.
જલ જંગલમાં શિકારી
પણ આ જો આપણે પાલતુ શું કહેવાય પક્ષી, શું કહેવાય, મરઘા બરઘા, બકરા બકરા પાડીએ છીએ, તો એ આપણે શાના માટે પાડીએ?
અને ગોફણ બોફણ રાખીએ છીએ.
તો એને લઈને આવે એમ એટલે કે ગોફણ દેખાડ દે તું બધા.
આ ગોફણ.
લાવ લાવ ગોફણ લાવ, આ મેં બતાવું. જો એ મનોજ, આ નજીક લાવ. જો આ ગોફણ પેલા આપણા આદિવાસી માણસો અંગ્રેજો ધોળિયા આપણા દેશમાં આપણને ગુલામી કરાવતા અને આપણને કહેતા કે તું આ અને આવી રીતના કામ કર, આવી રીતના કરાવતા.
ધીરિયા.
અરે આપણા આદિવાસી ગામડાના લોકો શું કરતા? આનાથી અંગ્રેજોને ભગાવતા અને ધો- ધોળિયા ભૂરિયા ભાગતા. એટલે આને કઈ રીતના પથ્થર ઘાલીને મુકાય?
આમ માથે મારતો નહીં, સીધો બોલે આમ કાચ પર વાગશે. આમ મારી દે સીધો.
આમાં બંદૂકની ગોળી કરતા આવી જાય હો, પણ એ આવડું જોઈએ નહીં તો કોઈનું માથું તોડી નાખે.
દોરજીની વાત કરે અહીંયા એની મજા આવે લાગી છે કોઈને. લાગી છે.
અરે મને આવડે.
ઓરો ઘણો મેક દે ને તો.
હા, દેખ એમ તો આવડે એમ ના વગાડું કેવું?
બરાબર.
વગાડતો તો મારો કેસ થાય, મારા નામ પર.
કેસમાં તો આપણે છોડી નાખું.
એને વાંધો નહીં કે.
એટલે ઉતાર ઉતાર.
ગિલોડી નહીં મળે, બાકી હમણાં છોડી જ દઈએ અમે ડાયરેક્ટ ફાયરિંગ ડાયરેક્ટ.
લે ગામ આપણ ગામના સરપંચ કરશન રાઠોડને બોલાવ.
બિલકા બિલકા
મનોજ, કરશનને બોલાવ. કરશન કહી દેશે. દેખ.
એ છે બધા બધા ભાઈઓ ઊભા છે, આ બીજું બોલું મેં?
એ કરશન.
આપણને હું બોલું?
તા- તારું મૂછ રાખવાનું કારણ?
નહીં નહીં, આ બધા ભાઈઓ છે એટલે મર્દોની મર્દાનગી એટલે હું સમાજ.